કદાચ જગતમાં હાલ તો કોઈ લાવે છે નહીં, પણ તારો કદાચ વિશ્વાસ તો ભોગની સતી કદાચ તારી સોડી લાવશે.
ખરું ખરું માળી. હા માળી. ખરું માળી.
પણ સોડી કદાચ તો કોઈ આદમી લઈ ગયો હોત તો કોકના ઘેર લઈ જાય તો કદાચ કાલ દાડા જે સોડી સોડાવો, પણ તારી સોડી કદાચ માસિક લઈ ગઈ છે.
હા માળી. ખરું ખરું માળી. ખરું ખરું માળી.
અને માસી માતાજી
હા માતાજી માતાજી.
આ લઈ દે ક્રિયા તારી સોડી કદાચ છૂટશે નહીં મારાથી.
ખરું ખરું માળી.
અને તારી સોડાઈમાં સોડા જવું, પણ હું માતાજી દાડા માગું અને તારા ઘેર ચોકી મારું તો તારા ઘેર કદાચ ભજવાળ કરે તો આ દેવું કે માસી કદાચ માસી ફાતળા જ કહેવાય જાતના.
ખરું માળી. હા ફાતરા ફાતરા માળી.
એટલે એ વસ્તુ કદાચ લઈ ગયો સોડી એટલે તારી નહીં મેકલે.
ખરું ખરું માળી.
અને બધા છૂટી પડે છોડી દે, પણ હું ગાની માતા બોલી દાદા ભાઈ તો કદાચ એક વાર થાય, કદાચ 100 મહિના તો કદાચ 22 મહિના કદાચ માતા લેવાના તો માતા નહીં માનવાની.
હા મળી. આમાં ખમા
માળી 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 માળી.
પણ સોડી આવે એ દાડે એવું કહેવી તો મને કોઈ માતા લેવા આવી તો
ખમા મળી. હા
ખરું
મારું વચન આસું.
તો હાચું.
એ દાડા સતી ગુગનું હું માતા હપાળું કર્યું હતું.
ખરું ખરું માળી.
હા મળી.
માળી
અને એ દાડા એવું કીધું કે હું માતા જે દાડા તારી છોડી લેવા તો જગતમાં જઉં ના તો હું મુગાડી જઉં વખત ના.
માળી માળી.
એ દાડા ઠાકોર નાયક કદાચ ગરીબ હતો અને મેં
હા
હા માળી.
હાથ જલ્યો હતો.
ખરું ખરું માળી.
ખમા મળી.
અને કહી તું આજથી બધી બીજી માતા છોડી દે, ભુવા છોડી દે, બાધા છોડી દે, પણ તું આ વસ્તુ અને મારી વસ્તુ તું હાસીને મેકી દે.
હા ખમા
તારા દુનિયાના ક્રિયાવાળા આવશે ને તો દુનિયાના આદિવાસી મલકમાં તો દુનિયાના ક્રિયાના પાછી પણ હું જવું વખત નાખવાની.
ખમા ખમા મળી.
માળી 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 માળી.
મળી ખમા મળી.
કેટલો વર્ષ પૂછી બધું કામ કર્યું છે.
ચલો વાત થઈ ગયો ભાઈ.
4 વર થઈ ગયો. છોડી તો આવી ગઈ.
માતા લેવા દઈ પૂછો તો નિશાને મારી હું માતા મોસો ઉઠાડીને કે તું હેડ લેવા આવીશ, તું માનવા ને નહીં માનવા.
માળી માળી. ખરું ખરું માળી.
એટલે મારી ત્રણ થાળીઓ છે લીધી, બીજી બધાની ચાર લત તમારી છે ત્રણ લીધી હતી કે હું શબ્દોની માતા થઈ.
હા
ખરું ખરું માળી.
એ દાડે એવું કીધું ત્રણ થાળીઓ તારી લો, ત્રણ નાળીઓ, ત્રણ શ્રીફળા લો, બીજો બધો મોનતા તારી નહીં લો. તો કુવાસીનું કામ કરવાનું છે.
હા માળી.
એની આ સમયમાં સોળા તો મોનતા લઉં તો મારી મોનતા ઉગ ના.
ના ઉગે માળી હાચી.
એ કામ એના માટે કર્યું હતું. અને વસ્તુ એટલા માટે બાજુ તારા ઘેર તારા સોળી લાવવાની છે એટલે તારું ઘર પૂરું થાય એટલે હું માતા જાગૃત કરું છું.
ખરું માળી.
મારી કાયદેસરની મોનતા લો દાડા બોલે ત્રણ થાળીઓ ત્રણ નાળીઓ તાર મને આલવાના, બીજું કોઈ વસ્તુ હાલવાની નહીં.
તમારા ત્રણ થાળી ત્રણ શ્રીફળ જ કરવાનો.
માળી ત્રણ થાળીઓ ત્રણ સો કરબી ધૂણી ઉપર.
એક મારા ધૂણી ઉપર થાય, એક મારા અખત નહીં થાય, અને મારા શિકોતર નહીં ચાલવાની.
ખરું માળી.
હું ચોથી માતા લેવાની એટલે તારો બોલ પટી જાય.
ખરું માળી.
અને મારી જો ચોકી છે એ છૂટી અમુક કરી દેવાની,
લખજો ભાઈ એ હો. ખરું માળી. પેલી ચોકી પેલી ઘેર જે મુકાયું છે ને બધું એ પોણી પધરાઈ દેવાનું.
એ અમુક છૂટી કરી દેવાની. છૂટી કરી જીવડા દોડા નાખી અને પછી ધોઈ અને પછી પધરી દેવાની.
હે મોનતા તો મોનતા પછી હાલ કરો તોય ચાલશે ને પછી કરો તો હાલ સર મોનતા લાયેલા
પશુ માનતા કરો તો ચાલે, હાલ કરો તો ચાલે હો. માનતાનું કોઈ લેવા દેવા નહીં, આટલી કરવાની 100% મારી.
મોનતા કરીને પછી કરી દેવાનું.
કરજો બધું હો.
કશા હું એ દાડો કોમ કરી દઉં સોકી એટલી જ મારી, બીજું વસ્તુ કરી.
તમે ઓય આવો ને એટલે જે હાલવાની ત્રણ થાળીઓ શકો ને આ ધૂણી
થોડી પાછા ભૂલી જાય.
વારી ચિઠ્ઠી લેતા આવજો.
ઉપર કરવાની છે, અખતમાની સિકોતરમાંની આવી ત્રણ થાળીઓ કરવાની
હો
આ ચિઠ્ઠી લેતા આવજો.
તો માનતા થાય છે.
ભાઈ અવાજ ઓછો કરજો થોડો.
કોઈના.